અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટીને નોટિસ ઓફ ડાયરેક્શન જીપીસીબી દ્વારા ફટકારવામાં આવી છે. છેલ્લા સમય ઉપરાંતથી વરસાદી કાસમાં રાસાયણિક પાણી વહેવા ઉપરાંત ઓવરહેડ પાઇપલાઇન લીકેજ બાબતે ફરિયાદ થઈ હતી. ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીમાં એસડબ્લ્યુડીમાં નિકાલની સમસ્યા સર્જાઈ હતી. વડી કચેરીના મેમ્બર સેક્રેટરી સહિતની ટીમ સહિત વિજિલન્સ ટીમની તપાસના રિપોર્ટ આધારે કાર્યવાહી કરી હતી.
રાષ્ટ્રીય કક્ષાએ બે સૌથી સારી સુવિધા ધરાવતી જીઆઈડીસીનો એવોર્ડ પ્રાપ્ત કરનાર નોટિફાઈડ વિભાગને જ જીપીસીબી દ્વારા જળ પ્રદૂષણ અને પર્યાવરણની જાળવણીમાં ગંભીરતા ન દાખવવા બદલ નોટિસ ઓફ ડાયરેક્શન ફટકારતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના જીઆઈડીસી વિસ્તારમાં ઔદ્યોગિક ગંદા પાણીના સંગ્રહ તેમજ પરિવહન માટેના પાઇપલાઇન નેટવર્કનું પ્રાદેશિક કચેરી દ્વારા વિજિલન્સ ટીમે અને જીપીસીબી એમએસ દ્વારા નિરીક્ષણ ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદી સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં રાસાયણિક પાણી વહેતું જોવા મળ્યું હતું. તેમજ આ ખાડીથી આમલા ખાડી, સારંગપુર નજીક ખાડી, છાપરા ખાડી સહિત જળાશયોમાં જળ પ્રદૂષણ ફેલાઈ રહ્યું હતું. તેમજ ઓવરહેડ લાઇનમાં પણ લીકેજ જોવા મળી રહ્યું હતું. અંતિમ પમ્પિંગ સ્ટેશન અને સી પમ્પિંગ સ્ટેશન નજીક બંધ દિવાલના નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું હતું કે ઓનલાઈન ટીઓસી મીટર કાર્યરત નથી અને બંધ દિવાલના ડાઉનસ્ટ્રીમમાં રંગીન ગંદા પાણીના સીપેજ જોવા મળ્યા હતા. અગાઉની મુલાકાતોમાં પણ એવું જોવા મળ્યું હતું કે ટીઓઈ મીટર ખોટું જોવા મળ્યું હતું અને તેના કેલિબ્રેશન અંગે સ્થળ ઉપર કોઈ રેકોર્ડ ઉપલબ્ધ ન હતા. તો એઆઈએ તેમજ નોટિફાઈડ વિભાગને આ અંગે વારંવાર મિટિંગ યોજી જરૂરી સૂચનાઓ કરવામાં આવ્યા હતા, છતાં સૂચનાનું અમલીકરણ કે ઝડપથી પગલાં ન લેવામાં આવતા આ અંગે ગંભીર નોંધ જીપીસીબી ટીમ દ્વારા લેવાઈ હતી અને આ અંગે નોટિસ ઓફ ડાયરેક્શન આપી દિશાનિર્દેશ જારી કર્યા હતા. નવ મુદ્દા આધારિત સૂચના આપી સ્ટોર્મ વોટર ડ્રેઇનને ક્લીન કરવા, ઓવરહેડ લાઇન લીકેજ થતી અટકાવવા, ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીના સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નિકાલ અટકાવવો તેમજ તેનો નિયમિત સફાઈ માટે વ્યવસ્થા ઊભી કરવા, વરસાદી કાંસમાં ગંદા પાણીના પ્રવાહને રોકવા માટે નક્કર અસરકારક પગલાં લેવા અને તેને સૂકા ઋતુ દરમિયાન સૂકું બનાવવા માટે ગંદા પાણીના પ્રવાહને અટકાવવા અને કુદરતી જળાશયોમાં આગળનું વધવાનું અટકાવવા, જ્યાં પણ માટી સંચિત કાદવ, ગંદા પાણી વગેરેને કારણે દૂષિત થઈ હોય ત્યાં પર્યાવરણીય રીતે યોગ્ય રીતે દૂષિત માટીનું નિરાકરણ લાવવું, અંકલેશ્વર પ્રદેશના વરસાદી પાણીના ગટરો અને કાદવમુક્ત કરવા, સ્વચ્છ રાખવા તેમજ જરૂરી તમામ પગલાં લેવા, એસ્ટેટમાં તોફાની પાણી વ્યવસ્થાપનના કાયમી ઉકેલ પૂરા પાડવા, વિસ્તારના ત્યજી દેવાયેલા ભૂગર્ભ ડ્રેનેજ નેટવર્કને સિમેન્ટ કોન્ક્રીટથી સંપૂર્ણપણે સીલ કરવા અને તેને કોઈપણ પમ્પિંગ સ્ટેશન સાથે જોડાયેલ ન હોવું જોઈએ અને આ અંગે પ્રતિષ્ઠિત તૃતીય પક્ષ એજન્સી દ્વારા કરવામાં આવેલી સીલિંગ પ્રવૃત્તિની વિગતો સબમિટ કરવામાં આવશે, જેમાં નંબરોની વિગતોનો સમાવેશ થાય છે. મેનહોલ આપવામાં આવ્યા છે કે કેમ, મેનહોલ માપવાની પ્રક્રિયા અને સીલિંગ પ્રવૃત્તિ માટે વપરાતી સામગ્રી, સીલબંધ પાઇપલાઇન નેટવર્કનો નકશો, ઉપરના ડ્રેનેજ નેટવર્કનો નકશો ઊભો કરવા તાકીદ કરી હતી. સૂચનાઓ પણ આપવામાં આવી હતી અને આ નોટિસના દિન પંદરમાં અમલીકરણ કરવા તાકીદ કરી હતી.